આજે આપણે એક એવા સુંદર ગુજરાતી લોકગીતમાં ડૂબકી મારવાના છીએ જે ભક્તિ અને વિરહની લાગણીઓને એટલી સરસ રીતે રજૂ કરે છે ને કે બસ. ચાલો, સાથે મળીને આ કવિતાની દુનિયાને નજીકથી જાણીએ. જો, કવિતાની શરૂઆત જ કેટલી જોરદાર છે. મારી શેરીએથી કાનકુંવર આવતા રે લોલ. આ એક જ લીટીમાં ગોપીની બધી જ આતુરતા, એની બધી જ અપેક્ષા છલકાઈ જાય છે. એવું નથી લાગતું કે જાણે આખી દુનિયા એક તરફ અને એની નજર બસ કાનકુંવરના આવવાની રાહ જોઈ રહી છે? તો કાનકુંવર આયા અને એમની આ એક ઝલક એ કોઈ સામાન્ય ઘટના નહોતી હો. ગોપી માટે તો આ એ પળ હતી જેણે એની આખી દુનિયા જ ઉથલપાથલ કરી નાખી. બસ એક નજરે એના જીવનને એક સાવ નવી જ દિશા આપી દીધી. તો થયું એવું કે ગોપીનું જીવન એકદમ સામાન્ય રીતે ચાલી રહ્યું હતું અને ત્યાં જ અચાનક કોઈ જ જાતની જાણ વગર કાનકુંવર આવી પહોંચે છે. અને એમના આવવાનો સંકેત શું? પેલો વાંસળીનો મધુર સૂર, જે એના શાંત જીવનમાં જાણે એક તોફાન લઈને આવે છે, એક નવી જ ઉત્તેજના જગાવી જાય છે. અને આ બદલાવ કેટલો મોટો હતો એ જુઓ. એક તરફ કાનકુંવરના આવ્યા પહેલાંની દુનિયા, એકદમ શાંત, વ્યવસ્થિત, પોતાના રોજના કામમાં મગ્ન. અને બીજી તરફ એમના આવ્યા પછીની દુનિયા, હવે તો એ વ્યાકુળ છે અને એનું બધું જ ધ્યાન, એનું આખું અસ્તિત્વ બસ ખાલી ને ખાલી કાનકુંવર પર જ આવીને અટકી ગયું છે. હવે કવિતામાં આગળ શું થાય છે એ સમજવા માટે એક શબ્દ બહુ જ જરૂરી છે અને એ છે વિરહ. જુઓ, વિરહ એટલે ખાલી દુઃખ કે જુદાઈ નથી. ના, આ તો એક એવી મીઠી પીડા છે જે ભક્તિનો આધારસ્તંભ છે. અને ગોપીની હાલત સમજવી હોય તો આ વિરહની ભાવનાને સમજવી જ પડશે. તો સવાલ એ છે કે કાનકુંવરની એ એક ઝલકનું પરિણામ શું આવ્યું? થયું એ કે ગોપી બસ એ જ એક પળમાં એવી તો ખોવાઈ ગઈ કે એને પોતાની આસપાસની દુનિયાનું ભાન જ ન રહ્યું. એની ઝંખના એટલી બધી વધી ગઈ કે બીજું કશું એને યાદ જ ન રહ્યું. અને એ કેટલી હદે બેધ્યાન થઈ ગઈ હતી એનો અંદાજો તો આના પરથી જ લગાવી લો. એ શું શું ભૂલી ગઈ? પોતાની ઝીણી ઓઢણી, પાણીના બેડા નીચે મૂકવાની ઈંડોણી, અરે પાણી ભરવા માટેની પાટલી પણ ભૂલી ગઈ. આ બતાવે છે કે એનું મન હવે બીજે ક્યાંય હતું જ નહીં, બસ કૃષ્ણના વિચારોમાં જ ડૂબેલું હતું. અને પછી તો જુઓ, ગોપી પોતે જ જાણે કબૂલ કરે છે, હું તો પાણીડાની મસે જોવા નિસરી રે લોલ. મતલબ કે પાણી ભરવા જવું એ તો ખાલી એક બહાનું હતું. અસલી હેતુ તો એક જ હતો, કોઈ પણ રીતે કાનકુંવરની બસ એકવાર ફરી ઝલક મળી જાય. અહીંથી વાર્તા એકદમ નવો વળાંક લે છે. હવે ગોપી ખાલી બેસીને રાહ નથી જોતી. ના, હવે એ જાતે જ કાનકુંવરને શોધવા નીકળી પડે છે.
ભલે કૃષ્ણ એની આંખો સામે નથી, પણ એમને મળવાના, એમની સાથે જોડાવાના પ્રયત્નો એણે છોડ્યા નથી. તો એની આશાભરી શોધ શરૂ થાય છે. એ ક્યાં સુધી પહોંચે છે? છેક અમરાપર નગર સુધી. ત્યાં જઈને એ શહેરના ચોકમાં બળતા દીવા જુએ છે અને એના મનમાં એક આશાનું કિરણ જાગે છે કે શું ખબર, કદાચ કદાચ અહીં જ એને એના હરી મળી જાય. અને એની ભક્તિ જુઓ, ભલે કાનકુંવર સામે નથી, પણ એ એમના માટે એમની મનપસંદ વાનગી બનાવે છે. એ જ પ્રેમથી, એ જ ભાવથી એ દૂધ અને સાકરનો મીઠો શીરો તૈયાર કરે છે. જાણે કે એને પાક્કી ખાતરી હોય કે કૃષ્ણ હમણાં જ આવશે અને જમવા બેસી જ જશે. અને હવે હવે કવિતા એના સૌથી ભાવુક તબક્કામાં પ્રવેશે છે. અહીં ગોપીની જે ઝંખના છે, જે વિરહ છે, એ ખાલી મન પૂરતો નથી રહેતો. એની અસર હવે એના શરીર પર દેખાવા લાગે છે. હું તો જમવા બેઠીને જીવણ સાંભળ્યા રે લોલ. વિચાર તો કરો, જેવો એ ખાવા બેસે છે, તરત જ એને પોતાના જીવણ યાદ આવી જાય છે. જીવણ એટલે જીવનનો આધાર, કૃષ્ણ. અને બસ, ખાવા જેવી એક સાવ સામાન્ય ક્રિયા પણ એના માટે પહાડ જેવી બની જાય છે. વિરહની એ પીડા ફરીથી એના પર હાવી થઈ જાય છે. અને પછી આવે છે આ પંક્તિ, કદાચ આખા લોકગીતની સૌથી ધારદાર, સૌથી શક્તિશાળી પંક્તિ. કંઠેથી કોળીઓ ન ઉતર્યો રે લોલ. એના મનનું દુઃખ એટલું બધું વધી ગયું કે હવે એ શારીરિક પીડા બની ગયું છે. એના ગળામાંથી એક કોળીઓ પણ નીચે ઉતરી નથી શકતો. આનાથી મોટી વિરહની વેદના શું હોઈ શકે? આટલી બધી વેદના સહન કર્યા પછી ગોપીની આખી ભાવનાત્મક યાત્રા જાણે એક અંતિમ પોકાર પર આવીને અટકી જાય છે. એક એવો પોકાર જેમાં એની બધી જ પીડા, બધી જ ઝંખના સમાયેલી છે. પોતાના એ ઊંડા દુઃખમાં એ હવે મદદ માટે આજીજી કરે છે. આસપાસ જે કોઈ હોય એને વિનંતી કરે છે કે બસ, મને કોઈ મારા દીનાનાથ બતાવો, મારા ગરીબોના સ્વામીના દર્શન કરાવી દો. અને એની અંતિમ ઈચ્છા શું છે? ખાલી કૃષ્ણને જોવા છે? ના, એ કહે છે, કોળીઓ ભરાવું જમણા હાથનો રે લોલ. એ જે કોળીઓ પોતે ના ખાઈ શકી, એ જ કોળીઓ એ પોતાના પ્રભુને પોતાના જમણા હાથથી ખવડાવવા માંગે છે. આનાથી મોટી નિસ્વાર્થ ભક્તિ કઈ હોઈ શકે? આ તો પ્રેમ અને સેવાનું શિખર છે. તો અંતે આ આખી કવિતા આપણને એક સવાલ પાસે લાવીને ઊભા રાખી દે છે. શું ગોપીની આ જે ઝંખના છે એ ખાલી એક ખોટની, એક વિયોગની દુઃખદ કહાણી છે, કે પછી આ ભક્તિની એ અતૂટ તાકાતનો પુરાવો છે જે સમય અને અંતર જેવા કોઈ બંધનને માનતી જ નથી? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ કદાચ દરેકે પોતાની અંદર શોધવાનો છે.